ગંગપુર જે. બી. સ્પોર્ટ્સ દ્વારા આયોજિત રાત્રિ વોલીબોલ ટુર્નામેન્ટનું કરવામાં આવ્યું આયોજન. ગંગપુર ખાતે દેવીબળ હનુમાનજી મંદિર હાટ બજાર પાસે હોળીના મેદાનમાં રાત્રિ વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કુલ 32 જેટલી ટીમોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. વાંસદા તાલુકાના ગંગપુર ગામે દર વર્ષની માફક આ વર્ષે પણ જે. બી. સ્પોર્ટ્સ દ્વારા રાત્રિ વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું. અત્રે ઉલ્લેખનીય છે કે ગંગપુર ગામના આઠ ફળિયાના શિક્ષિત યુવાનો દ્વારા દર વર્ષના આયોજન મુજબ આ વર્ષે પણ તારીખ 24 ફેબ્રુઆરીના શનિવારના રાત્રિ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આયોજિત રાત્રિ વોલીબોલ ટુર્નામેન્ટમાં આહવા, ડાંગ, વલસાડ તથા વાંસદા તાલુકાની કુલ 32 જેટલી ટીમોએ ભાગ લીધો હતો. ટુર્નામેન્ટના અંતે ટીમ આહવા વિકી પ્રથમ વિજેતા જાહેર કરવામાં આવી હતી, જ્યારે બીજા ક્રમે વલસાડ બિનવાડા રનરઅપ કપ વિજેતા થઈ હતી. આ ટુર્નામેન્ટનું આયોજનમાં ગંગપુર ગામના તમામ ફળિયાના યુવાનોએ ભારે જહેમત ઉઠાવી હતી. રાત્રિ વોલીબોલ ટુર્નામેન્ટની શરૂઆત મુખ્ય મહેમાન રાકેશભાઈ થોરાટ અને ગુલાબભાઈ ચૌધરી દ્વારા શ્રીફળ વધાવી રિબિન કાપી કરાઈ હતી. ખેલપ્રેમીઓ, યુવાનો સહિત આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. Reporter Kamlesh Gamit, Gramin Today News, Vansda.
આજના જે. બી. સ્પોર્ટ આયોજિત ગંગપુર ગામે જે વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલ છે અને અમને એમાં જે મહેમાન તરીકે આમંત્રણ મળ્યું છે અને આવી રીતે દર વર્ષે દરેક ગામમાં એક સંગઠન તરીકે અને એક એકતાના સ્વરૂપમાં આવું આયોજન થાય. તમામ વોલીબોલ પ્રેમી ખેલાડીઓને હું વિનંતી કરું છું કે આવું આયોજન થાય અને આવા આયોજનમાં સહભાગી બની અને એક રમતને પ્રોત્સાહન મળે અને નવી પેઢીને પ્રોત્સાહન તરીકે આવા દરેક ફેકલ્ટીમાં રમવાનું અને પોતાના શરીર માટે આવું આયોજન થાય અને ગામના લોકો આવી રીતે ભેગા થાય એવી અપેક્ષા.
વધુ સમાચારો માટે જોતા રહો Gramin Today News. Gramin Today ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.